સ્વાગત છે તમારું આ નવા વિડીયામાં. અને બધા સ્વામી જઈ રહ્યા છે ગૃહ ઘર તરફ. તો આપણે આગળ વિડીયામાં જાણશું આગળ શું શું છે, બધું તમને જણાવવાનું છું આ વિડીયામાં, તો બન્યા રહ્યો વિડીયામાં. મિત્રો, આ જોઈ રહ્યા છો તે છે બાળનગરી. અહીંયા ઘણી બધી એવી વસ્તુ છે જોવાલાયક, એ પણ હું તમને બતાવું અંદર. તો જઈએ બાળનગરીની અંદર. બાળકોને જોવા માટે નાની નાની ટ્રેન અને નીચે છે નેશનલ હાઈવે, એવી પણ નાની નાની બહુ ખૂબ સરસ. તમે પાછળ જોઈ શકો છો નાના નાના ડુંગરા, પવનચક્કી, કાર, જેસીબી બધું બતાવવામાં આવ્યું છે અને બાળકોને બહુ ગમે એવી વસ્તુ છે અહીંયા. તમે નિહાળી રહ્યા છો આ બધું છે બાળનગરી, બાળકો માટે ખાસ છે. હવે આગળ જોઈએ આપણે શું છે. આ છે હવે બંદરભાઈ કંઈક સેલ્ફી લે છે, તમે જોઈ શકો છો મિત્રો. આ બાજુ ગાય માતા છે અને ગામડાનું સુંદર મજાનું કલ્ચર બતાવવામાં આવ્યું છે. અહીં જો ભાઈ બળદગાડું છે, બહુ મજાનું, કાંઈ ઘટે નહીં. એવું જ લાગે કે આપણે કોઈ ગામડામાં હોય. બહુ ભવ્ય રીતે આ બધું આયોજન કરવામાં આવેલું છે. જૂના જમાનામાં માણસો કંઈ આ રીતે વાડીએ જતા, તેનું પણ આ સુંદર કલાકૃતિ બનાવવામાં આવેલી છે. ભગવાન શ્રી કૃષ્ણની એક ભવ્ય મૂર્તિ પણ અહીંયા છે. સ્વામિનારાયણ તીર્થ સ્થળ ક્યાં ક્યાં આવેલા છે બધું અહીંયા દર્શાવવામાં આવેલું છે. ઘણી બધી જગ્યાઓ છે, ભુજ, વડતાલ, ધોલેરા, જુનાગઢ, બધી જગ્યાએ સ્વામિનારાયણ મંદિરો આવેલા છે. આ બધી વસ્તુ બહુ સુંદર રીતે બનાવવામાં આવેલી છે. જાણે એવું લાગે છે કે આપણે કોઈ જંગલમાં હોઈએ. જૂના જમાનામાં પ્રાચીન કાળમાં આવી બધી વસ્તુ જોવા મળતી, એ બધું અહીંયા દર્શાવવામાં આવેલું છે. આ રીતે કંઈક છે અને બહુ મોટો વોટરફોલ બનાવવામાં આવ્યો છે અહીંયા, તે તમે જોઈ શકો છો મિત્રો. આ દ્રશ્ય જોઈને તમને એવું લાગતું હશે કે કોઈ ભારતના ઘનઘોર જંગલમાં આવી ગયા છે, એવું પણ આમાં દર્શાવવામાં આવેલું છે. ગેટ જોઈને જ તમે અંદાજો લગાવી શકો કે અંદર શું છે. જોઈએ અંદર શું છે જોઈએ. અહીંયા બધા ભગવાનના કથાના વિવરણ છે. દુર્વાસા મુનિનો શ્રાપ, પછી આગળ ઘણી બધી પણ આવી વસ્તુ છે, ઉપર લખેલું છે, તમે વાંચી શકો છો મિત્રો. બધે ભગવાનની લીલાઓ, કથાઓ બધું દર્શાવવામાં આવેલું છે અહીંયા. બહુ સુંદર મસ્ત રીતે વિવરણ કરવામાં આવેલું છે અહીંનું.
મિત્રો, આ છે હોરર હાઉસ, જે સ્પેશિયલ અંદર ઘણી બધી વસ્તુ બતાવવામાં આવશે, એ પણ હું તમને બતાવું આ વિડીયામાં. ભાઈ અંદર જાય તો ભાઈ ગજબ ડરાવનું અને ભયાનક દેખાડે છે હો ભાઈ અંદર તો. ઓહો, ભૂતડા જુઓ તમે, કાંઈ ન ઘટે. આ ભાઈ શું કરે? ઓહો, આ કંઈક ગજબ છે ભાઈ. આમાં નાના છોકરા તો બી જાય હો ભાઈ, ખરેખર બહુ ખતરનાક બતાવવામાં આવ્યું છે, કંઈક ગજબ જ છે. ચેનલમાં નવા હોય તો લાઇક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરજો. મળીએ પાછા એક નવા ખાસ વિડીયામાં.